નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 ગણિતની અંદર ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ, એનામાં સ્વાધ્યાય 4.2 ના ત્રીજા પ્રશ્નનો અભ્યાસ કરવાનો છે. એનામાં આપણને કીધું છે કે બે એવી સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો 27 થવો જોઈએ અને ગુણાકાર 182 હોય, એવી બે આપણને સંખ્યાઓ શોધવા કીધી છે. પરંતુ આપણને દ્વિઘાત સમીકરણ નથી આપેલું, એટલે આપણે સૌપ્રથમ દ્વિઘાત સમીકરણ મેળવીએ અને પછી એનો ઉકેલ કરીએ અવયવ પાડીને. ચાલો, તો પહેલા આપણે દ્વિઘાત સમીકરણ કઈ રીતે મેળવીશું? સંખ્યા ધારવી પડશે. બે એવી સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો 27 થાય. તેના માટે હું ધારું છું કે પહેલી સંખ્યા, બરોબર, અથવા તો એક સંખ્યા એક્સ છે, એક સંખ્યા બરોબર એક્સ લેતા અથવા તો ધારતા, બરોબર. ચાલો, તો બીજી સંખ્યા આપણને શું મળશે? બીજી સંખ્યા બરોબર આપણને શું મળશે? જુઓ, તો હવે આપણને શું કીધું છે? એમનો ગુણાકાર 182 થાય, તો બીજી સંખ્યા આવી રીતે આપણને મળે. જો પહેલી સંખ્યા એક્સ છે, બરોબર, બીજી સંખ્યા આપણે ધારવી પડશે. બીજી સંખ્યા બરોબર, એમનો ગુણાકાર કેટલો થાય? તો 182 થાય, 182. હવે બીજી સંખ્યાના સૂત્રનો કર્તા આપણે જો બનાવીએ તો એક્સ કઈ આવી જાય? એક્સ જે છે એ કઈ આવી જશે? ભાગાકારમાં આવી જશે. એટલે બીજી સંખ્યા આપણને શું મળશે? 182 ભાગ્યા એક્સ. આ આપણને શું મળી ગયું? બીજી સંખ્યા મળી ગઈ. રેડી? હવે શું કે છે આપણને? જેમનો સરવાળો 27 થાય, તો આ પહેલી સંખ્યા વત્તા બીજી સંખ્યા શું છે? 182 ના છેદમાં એક્સ. આ બંનેનો સરવાળો કેટલો થશે? 27, 27. હવે આપણે સરળતા માટે શું કરીશું? છેદમાં એક્સ છે, એક્સ કાઢવું હોય તો આપણે શું કરશું? સરળતા માટે એક્સ વડે ગુણતા, એક્સ વડે ગુણતા એટલે છેદમાંથી એક્સ જતો રહેશે. ચાલો, તો માટે આ એક્સ છે એના ગુણ્યા એક્સ કરો, વત્તા 182 ના છેદમાં એક્સ છે એના ગુણ્યા એક્સ લો, બરોબર 27 છે એના ગુણ્યા બી એક્સ કરો. ચલો, એક્સ એક્સ ઉડી જશે તો બચે શું અહીંયા? હવે આપણે એક્સ ગુણ્યા એક્સ એટલે અહીંયા શું બચે? એક્સ નો વર્ગ વત્તા શું છે? 182 છે, 182 બરોબર 27 એક્સ, બરોબર 27 એક્સ. ચાલો, 27 એક્સ આ બાજુ આવશે તો શું બચશે? એક્સ નો વર્ગ માઇનસ 27 એક્સ અને વત્તા કેટલા છે? 182 બરોબર આપણે 0. આ આપણને મળી ગયું દ્વિઘાત સમીકરણ. જો ચલની મહત્તમ ઘાત 2 છે, એની આગળ 0 નથી, બધી વાસ્તવિક સંખ્યાઓ છે, એટલે આપણને શું મળી જાય? દ્વિઘાત સમીકરણ. હવે આપણે આનો કરીએ ઉકેલ અવયવ પાડીને. ચાલો, તો આપણને પહેલી સંખ્યા અને બીજી સંખ્યા મળી જશે.
શું મળ્યું આપણને સમીકરણ? એક્સ નો વર્ગ માઇનસ 27 એક્સ વત્તા 182 બરોબર 0. ચાલો, અવયવ કઈ રીતે આપણે પાડશું? મેં તમને ઓલરેડી શીખવાડેલું છે. છેલ્લું પદ શું છે? 182 ગુણ્યા એ કશું નથી એટલે 1, એટલે અહીંયા કેટલા આવશે? 182. ચાલો, 182 ના એવા બે ભાગ પાડવાના, 182 થાય છે એવા બે ભાગ પાડો કે જેમનો સરવાળો કે બાદબાકી કરવાથી આપણને મધ્યનું પદ એટલે માઇનસ 27 મળવા જોઈએ. માઇનસ 27. તો આપણને ખબર છે, 14 ગુણ્યા 13 આપણે કરીશું તો કેટલા થાય? 182 થાય. અને આ બંનેનો માઇનસ માઇનસ કરી દો તો માઇનસ માઇનસ પ્લસ થાય, તો 14 ને 13 27 થઈ જશે, માઇનસ 27. અને આ બંનેનો ગુણાકાર કેટલો થાય? 182 થાય. બસ, તો આપણું કામ થઈ ગયું. ચાલો, પદ તો માટે એક્સ નો વર્ગ એમનો એમ. હવે આ કેટલા છે? માઇનસ 14, તો માઇનસ 14 એક્સ, પછી શું છે? 13, તો માઇનસ 13 એક્સ વત્તા 182 બરોબર લેવાના 0. ચાલો, આમનામાંથી કંઈક કોમન નીકળશે, આમનામાંથી કંઈક કોમન નીકળશે. ચાલો, એક્સ નો વર્ગ છે અહીંયા અને અહીંયા 14 એક્સ છે, તો એક્સ કોમન નીકળશે. બાકી શું બચે અહીંયા? એક્સ બચે, માઇનસ 14 એમના એમને, એક્સ કોમન નીકળી ગયો, પછી માઇનસની નિશાની છે. ચાલો, અહીંથી ને અહીંથી 13 13 કોમન નીકળશે, એટલે 13 કોમન નીકળશે, બાકી એક્સ અને માઇનસ, જો માઇનસ પ્લસ માઇનસ એટલે કૌંસની અંદર માઇનસની નિશાની આવશે. 182 એટલે કેટલા? 13 ગુણ્યા 14, તો 13 તો આવી ગયા. અહીંયા શું બચે? 14 બરોબર લેવાના 0. ચાલો, આ પેલું કૌંસ, બીજું કૌંસ આપણને સમાન મળી ગયું, તો માટે એક્સ માઇનસ 14, આને કોમન લઈ લઈએ, બીજું કૌંસ એક્સ માઇનસ 13 બરોબર 0. હવે શું કરીશું? તો એક્સ માઇનસ 14 બરોબર 0 લઈ લો, તો એક્સ બરોબર આપણને શું મળશે? 14. આ આપણને મળી ગયું એક બીજ. એવી જ રીતે અહીંયા એક્સ માઇનસ 13 બરોબર 0 લઈ લેવાનું, તો એક્સ બરોબર આપણને શું મળશે? 13 મળશે. ચાલો, તો આ બીજું આપણને મળી ગયું બીજ, એક્સ બરોબર 14 અને બીજું બીજ કયું છે? એક્સ બરોબર 13 મળી ગયું. એટલે બંને સંખ્યા આપણને મળી ગઈ. ચાલો, ક્રોસ ચેકિંગ કરવું હોય તો આપણે શું કરીશું? બંનેનો સરવાળો કેટલો થવો જોઈએ? 27. તો 14 અને 13 27 થાય છે? હા, થાય છે. બંનેનો ગુણાકાર 182 થાય છે? તો હા, થાય છે. 14 ગુણ્યા 13 કરશો એટલે 182 થશે. તો આવી રીતે આપણને બંને બીજ મળી ગયા, ઉકેલ મળી ગયો. ક્રોસ ચેકિંગ કઈ રીતે કરવાનું? આ પહેલી સંખ્યા, બીજી સંખ્યા, બરાબર? બે સંખ્યા છે, સરવાળો 27 થવો જોઈએ, થાય છે? તો હા, થાય છે. ગુણાકાર 182 થવો જોઈએ, થાય છે? હા, થાય છે. એટલે આપણો જવાબ સાચો છે. આવી રીતે ક્રોસ ચેકિંગ આપણે કરી શકીએ છીએ. લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.